ડ્રાઈવર કક્ષામાં તા પાંચ મે બે હજાર પચ્ચીસથી શરૂ થનાર ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની સૂચનાઓ ફક્ત એસ સી એસ ટી કેટેગરીના ઉમેદવારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે રહેઠાણના સ્થળથી ડ્રાઇવિંગ ટેસ્ટ સેન્ટર સુધી આવવા અને ડ્રાઇવિંગ ટેસ્ટ સેન્ટરથી રહેઠાણના સ્થળ સુધી પરત જવા માટે એસ ટી બસમાં મફત મુસાફરી માટે પાસનો નમૂનો અનેક્શ એ નિગમની વેબસાઇટ એચટી ટીપીએસ કોલોન સ્લેશ સ્લેષ જીએસઆરટીસી ડોટ આઈએન ઉપરથી ડાઉનલોડ કરી તેમાં જરૂરી વિગતો ભરી મુસાફરી સમયે ફરજ પરના કન્ડકટરને તે પાસ અને જાતિનું અસલ પ્રમાણપત્ર અવશ્ય બતાવવાનું રહેશે બે ઉમેદવાર દ્વારા ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ તમામ દસ્તાવેજો અસલ તેમજ નકલ સહિત તેમજ આર ટી ઓન ડ્રાઇવિંગ લાયસન્સ અને કમ્પ્યુટરાઇઝ્ડ ઇન્ફોર્મેશન સર્ટિફિકેટ સહિત ડ્રાઇવિંગ ટેસ્ટ સમય રજુ કરવાના રહેશે જેની પ્રાથમિક ચકાસણી નિગમ દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટના સ્તરે ડ્રાઇવિંગ ટેસ્ટ આપતા પહેલા કરવામાં આવશે દસ્તાવેજ યોગ્ય જણાએથી જો ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવામાં આવશે જ્યારે દસ્તાવેજો યોગ્ય ન જણાએ તેવા ઉમેદવારનું અરજીપત્રક સ્થળ ઉપર જ રદ કરી તેની ઉમેદવારને લેખિતમાં જાણ કરવામાં આવશે અને આવા ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવામાં આવશે નહીં ત્રણ અરજીપત્રકમાં બિનનામત જનરલ કેટેગરી દર્શાવેલ હોય તેવા તમામ ઉમેદવારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફી પેટે બસો પચ્ચીસ રૂપિયા અંકે બસો પચીસ પૂરા ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે રોકડેથી ભરવાની રહેશે ચાર અરજીપત્રકમાં આર્થિક રીતે નબળા વર્ગ ઈડબલ્યુએસ અનુસૂચિત જાતિ એસસી અનુસૂચિત જનજાતિ એસટી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ SEBC અને માજી સૈનિક એક્સ સર્વિસમેન કેટેગરી કેટેગરી દ દર્શાવેલ હોય તેવા તમામ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફીમાંથી મુક્તિ આપવામાં આવે છે પાંચ ડ્રાઇવિંગ ટેસ્ટના સમયે ઓનલાઇન અરજીપત્રકમાં દર્શાવ્યા મુજબનું જાતિનું અસલ પ્રમાણપત્ર તેમજ માજી સૈનિકની ડિસ્ચાર્જ બુક રજૂ કરીએથી જ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફીમાંથી મુક્તિ આપવામાં આવશે જો કોઈ ઉમેદવાર ઓનલાઇન અરજીપત્રકમાં દર્શાવ્યા મુજબનું જાતિનું અસલ પ્રમાણપત્ર તેમજ માજી સૈનિકની ડિસ્ચાર્જ બુક ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે રજૂ નહીં કરે તો તેવા ઉમેદવારોએ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની ફી બસો રૂપિયા અંકે બસો પચીસ પૂરા ડ્રાઇવિંગ ટેસ્ટના સ્થળે રોકડેથી ભરવાની રહેશે જે પરત મળવા પામશે નહીં છ તોલમાપ વિભાગ દ્વારા પ્રમાણિત કરેલ નિગમના અધિકૃત થયેલ ઊંચાઈ મશીન દ્વારા જ ઉમેદવારની ઊંચાઈ માપવામાં આવશે અને તે જ ઊંચાઈ માન્ય ગણાશે તે સિવાય ઊંચાઈ માટેના અન્ય કોઈ પ્રમાણપત્ર ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં તથા ઊંચાઈ માપન વખતે ઉમેદવારના માથા ઉપર કોઈપણ વસ્તુ કે પદાર્થ હશે તો તે દૂર કર્યા બાદ ખુલ્લા પગે ઊંચાઈ માપન કરવામાં આવશે નિગમ દ્વારા ઊંચાઈ બાબતે લેવાયેલ નિર્ણય ઉમેદવારને બંધન કરતા રહેશે જો ઉમેદવાર આવી વસ્તુ કે પદાર્થ દૂર કરવાની ના પાડશે તો ઊંચાઈ માપન કર્યા વિના જ ઉમેદવારનું અરજીપત્રક રદ કરવામાં આવશે માપન અન્વયે નિયત ઊંચાઈ ધરાવતા લાયક ઉમેદવારનો જ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે સાત ડ્રાઇવિંગ ટેસ્ટમાં સાડત્રીસમી ઓછા ગુણ મેળવેલ હશે તો તેવા ઉમેદવારને નાપાસ ગણાશે આઠ જે ઉમેદવારે ડ્રાઇવિંગ ટેસ્ટમાં સાડત્રીસ કે તેથી વધુ ગુણ મેળવેલ હશે તો તેઓના અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો મુજબના દસ્તાવેજોની પુનચકાસણી કરવામાં આવશે અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો મુજબના દસ્તાવેજો ધરાવતા ન હોય તો ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થયેલ હોવા છતાં આવા ઉમેદવારના અરજીપત્રક રદ કરવામાં આવશે નવ ઉમેદવાર દ્વારા એક કરતા વધુ અરજીપત્રકો ભરેલ હશે તો તેવા ઉમેદવારનું અંતિમ અરજીપત્રક ગ્રાહ્ય રાખી તે જ અરજીપત્રક ઉપર ડ્રાઇવિંગ ટેસ્ટ એક જ વખત આપવાનો રહેશે દસ લાયસન્સ રિન્યુઅલમાં બ્રેક થયેલ હશે અને તેના કારણે અનુભવ ચાર વર્ષથી ઓછો માલુમ પડશે તો ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થયેલ હોવા છતાં આવા ઉમેદવારના અરજીપત્રક રદ કરવામાં આવશે અગિયાર ઉમેદવારે અનુભવનું પ્રમાણપત્ર જાહેરાતમાં દર્શાવેલ નિયત નમૂના મુજબ લાવવાનું રહેશે બાર ડ્રાઇવિંગ ટેસ્ટમાં પાસ થવાથી ઉમેદવાર સીધે સીધા પસંદગીને પાત્ર થતા નથી તેર ઉમેદવાર દ્વારા ઓનલાઇન અરજીપત્રકમાં ભરેલ વિગતોને ધ્યાને લઈ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવેલ છે પરંતુ આવા ઉમેદવારનું ડ્રાઇવિંગ લાયસન્સ નિયત ચાર વર્ષ કરતાં ઓછા સમયનું હશે તો તેવા ઉમેદવારનું અરજીપત્રક સ્થળ ઉપર જ રદ કરી તેની ઉમેદવારને લેખિતમાં જાણ કરવામાં આવશે અને આવા ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવામાં આવશે નહીં ચૌદ કોલલેટરમાં દર્શાવેલ તારીખ સમય અને સ્થળે ઉમેદવાર હાજર નહીં રહે તો તેવા ઉમેદવારને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા દેવા અંગેની બીજી તક કોઈ પણ સંજોગોમાં આપવામાં આવશે નહીં પંદર કોઈપણ સંજોગોમાં ઉમેદવારના રીટેસ્ટ લેવામાં આવશે નહીં સોળ ટેકનિકલ કારણોસર અથવા ચોમાસાની ઋતુ અથવા અનિવાર્ય કારણોસર ટેસ્ટ લઈ શકાય તેમ ન હોય તેવા સંજોગોમાં ટેસ્ટનું આયોજન અન્ય તારીખે કરવામાં આવશે જે ઉમેદવારને બંધન કરતા રહેશે સત્તર ઓનલાઇન અરજીપત્રકમાં અનુ જાતિ અનુ જનજાતી તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ દર્શાવવામાં આવેલ હોય તેવા ઉમેદવારોની જાતિ અંગેની ખરાઈ સરકાર શ્રીની સમિતિ સમક્ષ કરાવવાની હોવાથી સદ્રહુ વર્ગના તમામ ઉમેદવારોએ નિગમની વેબસાઈટ ઉપરથી જાતિ ખરાઈ અંગેનું ચેકલિસ્ટ ડાઉનલોડ કરી તેમાં દર્શાવેલ વિગતો ભરી જરૂરી પ્રમાણપત્રો સહિત ડ્રાઇવિંગ ટેસ્ટના દિવસે અવશ્ય સાથે લાવવાનું રહેશે અને ચકાસણી સમયે રજુ કરવાનો રહેશે